બોટાદમાં દલિત પરિવાર દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડામાં રહેતા રમેશભાઈ રાઠોડ ઉપર થોડા દિવસો પહેલાં અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈ આજે રમેશભાઈના ભાઈ પ્રવીણભાઈ રાઠોડ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આરોપીઓને કડકમાં કડક સજા થાય અને હજુ પણ અમારાને જીવને જોખમ હોય તેને લઈ અમને રક્ષણ આપવામાં આવે. બોટાદ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં દલિત આગેવાનો, દલિત સંગઠનો તેમજ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભોગ બનનાર રમેશભાઈ રાઠોડ કોંગ્રેસ ગઢડા નગરપાલિકાના સભ્ય છે, જેની ઉપર થોડા દિવસો પહેલાં અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે આજે દલિત સંગઠનો, આગેવાનો અને બોટાદ કોંગ્રેસે આરોપીઓને સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી, જેથી બીજા કોઈ ઉપર આવા હુમલાઓ ના થાય તેવી કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી. જો આવા લોકો પર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉપવાસ પર બેસવાની પણ બોટાદ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી હતી. SG news Gujarati, Botad.
દલિતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. બાબા સાહેબ આંબેડકર અમર રહો. બાબા સાહેબ આંબેડકર અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. દલિત માથે અત્યાચારો બંધ કરો, બંધ કરો. દલિત માથે ખોટા અત્યાચારો બંધ કરો, બંધ કરો.
ગણો કે જે તે ગણો, એની જો એના ફરજમાં આવતું હોય તો જે તો ભાઈ જે છે અરજદાર, એની મુલાકાત ઘર પર લે તો વધારે અમને સંતોષ થશે.
તકેદારી અધ્યક્ષ તરીકે એમની જવાબદારીમાં આવે જ છે.
હા, આવે તો જરા એમાં સમાચાર વાંચો. આમાં સાહેબ ગુસ્સે થવાનો કોઈ અર્થ જ નથી કોઈ જાતનો.
કે હવે બોટાદ છે ને ધીરે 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 અમદાવાદ અને સુરતની અંદર જે ગુંડા તત્વોનું થઈ રહ્યું છે ને, એવી રીતે બોટાદ તરફ.
જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ. દલિત માથે અત્યાચારો.
તાલુકા પંચાયત પ્રમુખ પૂર્વ બોટાદ.
જગદીશભાઈ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, શું વિગત?
આજે કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે એમાં મુખ્ય હેતુ એવું છે કે ગઢડાના ચાલુ કોઓપરેટર ભાઈ શ્રી રમેશભાઈ રાઠોડ, તેમને એ દલિત સમાજમાંથી આવે છે, એમની ઉપર જે હુમલો થયો છે, એટલે વારે વારે આપણે જોઈએ છે કે ગૃહમંત્રીજી, ગુજરાતના ગૃહમંત્રીજી માન્ય હર્ષભાઈ સંઘવી એવું કહે છે કે કોઈ પણ આ સામાજિક તત્વો હોય એમનો વરઘોડો કાઢવામાં આવશે, કોઈ પણને સમરબંધીને છોડવામાં નહીં આવે. તો મારા એક બોટાદ જિલ્લા, તાલુકા, શહેર અને ગઢડા શહેર કોંગ્રેસ વતી મારે કહેવાનું છે કલેક્ટર સાહેબને કે ગૃહમંત્રી સાહેબને પણ કહું છું કે આવા આવા જે અસામાજિક તત્વો જે છે એ કોઈ પણ સમાજના હોય, દલિત સમાજના હોય કે કોઈ પણ સમાજના હોય, જે અસામાજિક તત્વો જે આવા હુમલા કરે છે એ આવા હુમલા ન થવા જોઈએ. અને કલેક્ટર સાહેબને એવી માંગણી છે કે ભાઈ રમેશભાઈના ઘરે પોલીસ કોટેશન મળે અને કાયદેસરની કાર્યવાહી કરી અને એને ન્યાય મળે.
આગામી દિવસોમાં ન્યાય નહીં મળે તો?
આગામી દિવસોમાં ન્યાય નહીં મળે તો દલિત સમાજ તો બરાબર છે, પણ એની સાથે અન્ય સમાજ જોડાય છે અને જે કાંઈ કરવું પડશે તે કંઈ કરવું પડશે તે કરશું અને ઉપવાસ પણ બેસશું, ઉપવાસ ઉપર પણ બેસશું.
અધિકાર મંચ, બોટાદ જિલ્લા.
કીર્તિભાઈ, આવેદનપત્ર આપવા આવ્યા છો કલેક્ટર સાહેબને, શું વિગત?
વિગતમાં એવું છે કે આગામી 20 તારીખે રમેશભાઈ રાઠોડ જે ચાલુ કોર્પોરેટર છે એમને અસામાજિક તત્વો દ્વારા એમની ઉપર હુમલો કરવામાં આવ્યો અને એમના હાથ પર ભાંગી નાખવામાં આવ્યો. તો આ બાબતે આજે કલેક્ટર સાહેબને આવી અને મેં આવેદનપત્ર આપેલું છે કે આવા બનાવો ન બને, દલિતો ઉપર ઘણા બધા અત્યાચારો થઈ રહ્યા છે, એ બાબતે કલેક્ટર અને આ સરકાર ધ્યાન આપે. હાલમાં હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવેલું છે કે આવા અસામાજિક તત્વો જે છે એની ઉપર પાસા અને તડીપાર કરવામાં આવે, તો આ પણ વ્યક્તિઓ અસામાજિક જ છે, તો એમની ઉપર પણ આ રીતની કાર્યવાહી થાય અને ભવિષ્યની અંદર ગઢડાની અંદર આવા બનાવો ન બને.